14 ડિસેમ્બરના રાષ્ટ્રીય_લોક_અદાલતનું આયોજન કરવામાં આવશે. 14 ડિસેમ્બરના રોજ આ વર્ષની છેલ્લી અને ચોથી રાષ્ટ્રીય_લોક_અદાલતનું આયોજન કરવામાં આવશે. કચ્છ જિલ્લાના તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. Story report by Karan Vaghela, Bhuj.
તારીખ 14મી ડિસેમ્બર 2024ના રોજ આ વર્ષની છેલ્લી અને ચોથી રાષ્ટ્રીય_લોક_અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ વર્ષની આ છેલ્લી રાષ્ટ્રીય_લોક_અદાલતના આયોજન મુજબ કચ્છ જિલ્લાના તમામ તાલુકા મથકો અને જિલ્લાના હેડક્વાર્ટર મુકામેની તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં સમાધાન થઈ શકે તેવા ફોજદારી કેસો, દીવાની દાવાઓ, ચેક પરતને લગતા જે કેસો હોય એ, નાણાકીય લેવડ દેવડના કેસો, મોટર અકસ્માત વળતરના કેસો વગેરે કેસો ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલા છે અને અત્યારથી જ એની તૈયારીઓ થઈ ગઈ છે. આ વર્ષની રાષ્ટ્રીય જે લોક અદાલત છે તેમાં લોક અદાલત ઉપરાંત સ્પેશિયલ મેજિસ્ટેરિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે. તે મેજિસ્ટેરિયલ સિટિંગ મુજબ જે કેસો માં સામાન્ય દંડ કરી અને પૂરા કરી શકાય તેવા ક્રિમિનલ કેસો પણ રાખવામાં આવેલા છે. તે સિવાય ટ્રાફિક ચલણને લગતા જે કેસો, જેને ટ્રાફિક મેમા કહેવાય, તેવા પણ કેસો રાખવામાં આવેલા છે. આ સિવાય પ્રી લિટિગેશન કેસો કે જે હજી અદાલતમાં આવ્યા નથી પરંતુ આવવાની પૂરી શક્યતા છે તેવા કેસો, ખાસ કરીને બેંક લેણા વગેરેના જે કેસો છે તે પણ મૂકવામાં આવનાર છે. પેન્ડિંગ કેસોની વાત કરવામાં આવે તો નાણાકીય લેવડ દેવડના કેસો, ચેક પરતના કેસો અને લગ્ન જીવન સંબંધી તકરારો તથા મોટર અકસ્માત વળતરના જે કેસો છે તેમાં અમે ખૂબ જ ધ્યાન આપીએ છીએ. અને દીવાની જે દાવાઓ કહેવાય છે, લેણી રકમના દાવાઓ, એમાં જો લોક અદાલતમાં સમાધાન થાય તો એ સમાધાન કાયમી હોય છે. પક્ષકારો વચ્ચે તકરારનો કાયમ માટે અંત આવે છે અને પક્ષકારોએ જે કોર્ટ ફી ભરી હોય છે તે કોર્ટ ફી એમને પરત આપવામાં આવે છે. આ ચેનલના માધ્યમથી જાહેર જનતાને હું એવો સંદેશ આપવા માગું છું કે તમારી વચ્ચે કોઈ પક્ષકારો વચ્ચે જ્યારે પણ કોઈ તકરાર ચાલતી હોય અને સમાધાન રાહે જો એ તકરારનો નિવેડો આવી શકે તેમ હોય અને તો કાયદા માન્ય જો લોક અદાલતની અંદર એ તકરારને રખાવી અને એનો લોક અદાલતના માધ્યમથી સમાધાન રાહે કાયમ માટે એનો નિવેડો લાવવા માટેનો પ્રયત્ન કરો.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ, શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 98252 25038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.